સુરતના અડાજણ વિસ્તારની શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થી મિત્રો ટ્યુશન જવા નીકળ્યા બાદ ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પરિવારજનો અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. બંનેની શોધખોળ અંતર્ગત બંને પૈકી એક વિદ્યાર્થીના બેગમાંથી "હું સફળ થવા માટે જઉં છું, 10 વર્ષ પછી પરત આવીશ" તેવું લખાણ ચિઠ્ઠીમાં લખ્યું હતું. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના પાલ વિસ્તારમાં રહેતો 14 વર્ષીય કિશોર ગતરોજ સવારે રાબેતા મુજબ અડાજણ વિસ્તારની સ્કૂલે ગયો હતો, જ્યાંથી બપોરે ઘરે આવ્યા બાદ કિશોર રાબેતા મુજબ પાલ વિસ્તારમાં ટ્યુશને ગયો હતો, પરંતુ ત્યાંથી સમયસર પરત આવ્યો નહોતો. જેથી તેના માતા પિતા સહિતના પરિવારજનોએ કિશોરની શોધખોળ શરૂ કરી હતી અને ટ્યુશન ક્લાસીસ ખાતે પણ તપાસ કરી હતી, પરંતુ કિશોરની ગતરોજ ટ્યુશનમાં ગેરહાજરી હતી અને તેની સાથે જ અભ્યાસ કરતો 14 વર્ષીય અન્ય કિશોર પણ ગેરહાજર હતો. જેથી માતા પિતાએ તપાસ કરી હતી. અન્ય કિશોર પણ ઘરેથી ટ્યુશન જવાનું કહીને નીકળી ગયો હતો, પરંતુ તેની પણ ટ્યુશનમાં ગેરહાજરી હોવાથી બંનેના પરિવારજનોએ તેમના અન્ય મિત્રો તથા સગા સંબંધીને ત્યાં શોધખોળ કરી હતી, પરંતુ પત્તો મળ્યો નહોતો. જોકે બંને મિત્ર તેઓ જ્યાં ટ્યુશન જાય છે ત્યાંની સોસાયટીના સીસીટીવી કેમેરામાં ક્યાંય જતા હોય તેવું નજરે પડતા તરત જ બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં શોધખોળ શરૂ કરવાની સાથે રાંદેર અને પાલ પોલીસને જાણ કરાઈ હતી. જે પૈકી બંને જણા પાલ વિસ્તારના ટ્યુશન ક્લાસીસ નજીકના સીસીટીવીમાં નજરે પડતા પાલ પોલીસે અપહરણની આશંકા વ્યક્ત કરતી ફરિયાદ નોંધી બે અલગ અલગ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી છે. જે અંતર્ગત કિશોરના ઘરેથી તેની બેગમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે હું સફળ થવા માટે જાઉં છું અને હું 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. જેથી પરિવારજનો ચોંકી ગયા હતા. ઉલ્લેખનીય છે કે શોધખોળ અંતર્ગત બંને મિત્રો સુરત રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસી અમદાવાદ તરફ ગયા હોવાથી પોલીસની એક ટીમ અમદાવાદ પહોંચી હતી, પરંતુ બંને મિત્રો અંકલેશ્વર સ્ટેશને ઉતરી ત્યાંથી ભરૂચ પહોંચ્યા હોવાનું જાણવા મળતા પોલીસની ટીમે ભરૂચમાં ધામા નાખી શોધખોળની કવાયત શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.